શ્રીમદ્ દેવી ભાગવત સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ દેવી ભાગવતના અત્યાર સુધીમાં આપણે 33 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 34મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. નારદજી કહે છે, પ્રભુ નારાયણ, આપની કૃપાથી હું મહાલક્ષ્મીનું અતિ અદ્ભુત ઉપઆખ્યાન જાણી શક્યો. હવે આપ ભગવતી સ્વાહા, ભગવતી સ્વધા અને ભગવતીની દક્ષિણાના ચરિત્ર તથા તેમનું મહત્વ સમજાવો. ભગવાન નારાયણ કહે છે, મુનિવર, બ્રાહ્મણો અને ક્ષત્રિયો વગેરે ભક્તિપૂર્વક જે હવન કરતા હતા તે દેવતાઓને પ્રાપ્ત થતું ન હતું. તેથી તેઓ ઉદાસ થઈને બ્રહ્મસભામાં ગયા અને ત્યાં જઈને તેમણે આહાર ન મળવાનું કારણ કહ્યું. બ્રહ્માજી દેવતાઓની પ્રાર્થના સાંભળીને ધ્યાન દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની શરણમાં ગયા. ત્યારે ભગવાને તેમને આદેશ કર્યો અને તે પ્રમાણે ધ્યાન કરીને ભગવતી મૂળ પ્રકૃતિની ઉપાસના કરવા લાગ્યા. ત્યાર પછી શક્તિ સ્વરૂપિણી ભગવતી સ્વાહા ભગવતી ભુવનેશ્વરીની કલાથી પ્રગટ થયા. તે પરમ સુંદરી દેવીના વિગ્રહની સુંદર શ્યામ ક્રાંતિ હતી. તે મનોહર દેવીના મુખ પર હાસ્ય હતું. ભક્તો પર અનુગ્રહ કરવા માટે વ્યગ્રચિત ભગવતી સ્વાહાએ બ્રહ્માજીની સમક્ષ ઉપસ્થિત થઈને તેમને કહ્યું, પદ્મયોને તમે વરદાન માંગો. ત્યાર પછી બ્રહ્માજીએ ભગવતીની વાત સાંભળીને આશ્ચર્ય સાથે કહ્યું, તમે પરમ સુંદરી દેવી અગ્નિની દાહક શક્તિ બનો. તમારા વિના અગ્નિ આહુતિઓને ભસ્મ કરવા સમર્થ નથી. જે મનુષ્ય મંત્રના અંતમાં તમારા નામનું ઉચ્ચારણ કરીને દેવતાઓ માટે હવન પદાર્થો અર્પણ કરશે તે દેવતાઓની સહજ રીતે પ્રાપ્ત થઈ જશે. અંબિકા, તમે સર્વ સંપત સ્વરૂપા શ્રી રૂપિણી દેવી અગ્નિના પત્ની બનો. બ્રહ્માજીની વાત સાંભળીને સ્વાહા ઉદાસ થઈ ગયા. ત્યાર પછી તેમણે પોતાનો અભિપ્રાય બ્રહ્માજીને કહ્યો. બ્રહ્મન, હું દીર્ઘકાળ સુધી તપ કરીને ભગવાન શ્રી કૃષ્ણની ઉપાસના કરીશ. તે પરબ્રહ્મ ભગવાન શ્રી કૃષ્ણ સિવાય જે કાંઈ પણ છે તે બધું સ્વપ્નવત અને માત્ર ભ્રમ છે. બ્રહ્માજીને આ પ્રમાણે કહીને તે કમળમુખી દેવી સ્વાહા ભગવાન શ્રીકૃષ્ણની ઉપાસના કરવા ચાલ્યા ગયા. તેમણે એક પગ પર ઊભા રહીને શ્રીકૃષ્ણનું ધ્યાન કરતા કરતા અનેક વર્ષો સુધી તપ કર્યું. ત્યારે પ્રકૃતિથી પર નિર્ગુણ પરબ્રહ્મ શ્રી કૃષ્ણના તેમને દર્શન થયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કાંતે, તમે વરાકલ્પમાં મારા પ્રિયા થશો. તમારું નામ નાગ્નજીતી હશે. રાજા નાગ્નજીત તમારા પિતા થશે. અત્યારે તમે દાહિકા શક્તિ થઈને અગ્નિના પત્ની બનો. નારદ, આ પ્રમાણે સ્વાહા દેવી સાથે ચર્ચા કરીને ભગવાન શ્રી કૃષ્ણ અંતર્ધ્યાન થઈ ગયા. પછી તેમની આજ્ઞાથી ગભરાતા અગ્નિદેવ ત્યાં આવ્યા અને સામદેવના વિધિ પ્રમાણે જગતજનની ભગવતીનું ધ્યાન કરવા લાગ્યા. ત્યાર પછી તેમણે દેવીની સારી રીતે પૂજા સ્તુતિ કરી. ત્યાર પછી ભગવતી સ્વાહા અને અગ્નિદેવનો મંત્ર વિધિથી વિવાહ સંસ્કાર સંપન્ન થયો.
ત્યારે ઋષિઓ, મુનિઓ, બ્રાહ્મણો તથા ક્ષત્રિયો વગેરે શ્રેષ્ઠ વર્ણના લોકો સ્વાહાંત મંત્રોનું ઉચ્ચારણ કરીને અગ્નિમાં હવન કરવા લાગ્યા અને દેવતાઓને તે દ્વારા આહાર પ્રાપ્ત થવા લાગ્યો. જે પુરુષ પ્રસિદ્ધ એવા સ્વાહા મંત્રનું ઉચ્ચારણ કરે છે તેને માત્ર મંત્રના ઉચ્ચારણ માત્રથી સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય છે. જે રીતે વિષહીન સર્પ, વેદહીન બ્રાહ્મણ, પતિ સેવા વિહીન સ્ત્રી, વિદ્યાહીન પુરુષ તથા ફળ અને ડાળ વિનાના વૃક્ષ નિંદાને પાત્ર છે, તેમ સ્વાહાહીન મંત્ર પણ નિંદાને પાત્ર છે. સ્વાહા વિનાનો યજ્ઞ નિષ્ફળ માનવામાં આવે છે. પછી તો બધા બ્રાહ્મણ પ્રસન્ન થઈ ગયા અને દેવતાઓને આહુતિ મળવા લાગી. મુને, ભગવતી સ્વાહાનું આ ઉપઆખ્યાન કહી સંભળાવ્યું. આ પ્રસંગ સુખ અને મોક્ષ આપવામાં ખૂબ જ ઉપયોગી અને રહસ્યમય છે. ભગવાન નારાયણ કહે છે, મુનિ, હવે ભગવતી સ્વાધાનું ઉત્તમ ઉપઆખ્યાન કહું છું, તે સાંભળો. બ્રહ્માજીએ સૃષ્ટિના આરંભમાં 7 પિતૃઓનું સર્જન કર્યું હતું. તે 7 પિતૃઓને જોઈને તેમના ભોજન માટે તર્પણપૂર્વક શ્રાદ્ધ ઉત્પન્ન કર્યું. બ્રહ્માજી તો પિતૃઓના આહાર માટે શ્રાદ્ધ વગેરેનું વિધાન કરીને ચાલ્યા ગયા, પરંતુ બ્રાહ્મણ વગેરે દ્વારા શ્રાદ્ધ દ્વારા અપાતો આહાર પિતૃઓને મળતો ન હતો. તેથી તે બધા ક્ષુધા શાંત ન થવાથી ઉદાસ થઈને બ્રહ્માજીની સભામાં ગયા. ત્યાં જઈ તેમણે બ્રહ્માજીને બધી હકીકત કહી સંભળાવી. ત્યારે વિધાતા બ્રહ્માજીએ એક પરમ સુંદર માનસી કન્યા ઉત્પન્ન કરી. તે સુંદરીનું નામ સ્વધા રાખવામાં આવ્યું. ભગવતી લક્ષ્મીના બધા જ શુભ લક્ષણો આ દેવીમાં વિરાજમાન હતા. તેમણે પોતાના ચરણ શતદળ કમળ પર રાખ્યા હતા. તેમને પિતૃઓની પત્ની બનાવી બ્રહ્માજીએ પિતૃઓને સંતુષ્ટ કરવા માટે આ તુષ્ટિ સ્વરૂપિણી દેવીને પત્ની રૂપે તેમને સોંપી દીધા.
સાથે સાથે અંતમાં સ્વધાયુક્ત મંત્ર ઉચ્ચારીને પિતૃઓને શ્રાદ્ધ અર્પણ કરવું. આ ગુપ્ત ઉપદેશ પણ બ્રાહ્મણોને કહી દીધો. ત્યારથી બ્રાહ્મણો એ જ ક્રમથી પિતૃઓને શ્રાદ્ધ વગેરે અર્પણ કરે છે. આ પ્રમાણે દેવતાઓ માટે વસ્તુદાનમાં સ્વાહા અને પિતૃઓ માટે સ્વધા શબ્દનું ઉચ્ચારણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો અહીંયા શ્રીમદ દેવી ભાગવતનો 34મો ભાગ સમાપ્ત થાય છે અને સાથે સાથે શારદી નવરાત્રિ પણ સમાપ્ત થાય છે. તો હવે આપણે શ્રીમદ દેવી ભાગવતને વિશ્રામ આપીશું અને બાકીના ભાગ હવે આપણે આવતા વર્ષની નવરાત્રિમાં સાંભળીશું. અગાઉ આપણે બ્રહ્મપુરાણ સાંભળતા હતા. બ્રહ્મપુરાણના 19 ભાગ સાંભળી અને બ્રહ્મપુરાણને વિરામ આપેલો. તો હવે આવતીકાલથી આવતા વિડીયોમાં આપણે બ્રહ્મપુરાણનો 20મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ દેવી ભાગવત સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.